પ્રગતિ ઇન્ટરનેશનલ સ્કૂલ ઉમરેઠ લઈને આવી રહ્યા છે ધોરણ 1થી 8માં ભણતા દરેક વિદ્યાર્થીઓ માટે પ્રગતિ મોક ટેસ્ટ અને એ પણ વિના મૂલ્યે. આ ટેસ્ટ દરેક સ્કૂલના વિદ્યાર્થીઓ આપી શકે છે. આ ટેસ્ટ આપવા માટે કોઈ પણ પ્રકારની ફી નથી. તો ચાલો, હવે સ્કૂલની એક્ટિવિટી વિશેની માહિતી જણાવશે સ્કૂલના પ્રિન્સિપાલ મેડમ.
નમસ્કાર. પ્રગતિ ઇન્ટરનેશનલ સ્કૂલ લઈને આવી રહી છે આપના બાળકો માટે અભ્યાસમાં મદદરૂપ થાય તેવી પરીક્ષા, એટલે કે પ્રગતિ મોક ટેસ્ટ. વાલી મિત્રો, પ્રગતિ સ્કૂલની અંદર જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે તેના સિવાયના, એટલે કે બહારની કોઈ બી સ્કૂલના વિદ્યાર્થીઓ આ મોક ટેસ્ટ આપી શકે છે. આ મોક ટેસ્ટ માટે માત્ર આ એક નાની પુસ્તક જ વાંચવાની છે, જેની અંદર આપના બાળક જે બી ધોરણના હશે તે જ ધોરણની બુક આપવામાં આવશે અને તે જ અભ્યાસક્રમ હશે. આ પ્રગતિ મોક ટેસ્ટ આપવાથી આપના બાળકમાં જો થોડી ઘણી અભ્યાસમાં કચાશ હશે, તે કચાશ 15થી 20% દૂર થશે. આ પરીક્ષા તારીખ 4 મે 2025ના રોજ છે, રવિવારનો દિવસ છે, 9થી 11નો સમય છે. તો આજે જ 94082 47000 અને 48000 ઉપર આપના બાળકનું રજીસ્ટ્રેશન આજે જ કરાવો. ફક્ત માત્ર આ એક બુક વંચાવી અને પ્રગતિ મોક ટેસ્ટ જરૂરથી અપાવો. Thank you. આભાર.